BHAVNAGAR જીએસટી વિભાગની મોબાઈલ સ્કોડ ટીમે કર્યા વાહનો ત્રણને ડિટેન. BHAVNAGAR જીએસટી વિભાગની મોબાઈલ સ્કોડ જ્યારે પેટ્રોલિંગમાં હતી તે વખતે ત્રણ શંકાસ્પદ વાહનોને અટકાવી જરૂરી દસ્તાવેજો, આધાર અને પુરાવો માગ્યા હતા, પરંતુ આ ત્રણેય વાહન ચાલકો પાસે આધાર પુરાવા મળ્યા નહોતા, જેના અનુસંધાનમાં જીએસટી વિભાગના અધિકારી દ્વારા આ ત્રણેય વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા.